Valsad Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું, જુઓ વિડિયો. valsad loc sabah bethak પર આજે કોંગ્રેસના ઉમેદવાર જીતુભાઈ ચોધરીએ ફોર્મ ભર્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રેલીનું આયોજન કરી વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. વલસાડ કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જીતુભાઈ ચૌધરીની સભામાં અંતરિયાળ ગામોથી મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને ડાંગી નૃત્ય સાથે હર્ષોલ્લાસપૂર્વક લોકોએ માહોલ ગજવી નાખ્યો હતો. કોંગ્રેસની રેલી દરમિયાન જીતુભાઈ ચૌધરીએ સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીની પ્રતિમાને ફૂલોના હાર પહેરાવી શરૂઆત કરી હતી અને મતદાતાઓને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
26 વલસાડ લોકસભા માટેના આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મારા સમગ્ર સાથે સાત વિધાનસભા ઉમરગામ, પારડી, વલસાડ, કપરાડા, વાંસદા અને ડાંગ સાથે સાત વિધાનસભામાંથી મારા તમામ કાર્યકરો, આગેવાનો અને જે અમારા પાયાના કાર્યકરો છે અને મારા તમામ ધારાસભ્યો, પાર્ટીના પ્રમુખ અને તમામ અમારા પ્રદેશના આગેવાનો બધાએ સાથે રહીને અમે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. અને આવતા દિવસોમાં આજે જે અમારો હજારોની સંખ્યામાં કાર્યકર્તા અહીં આવ્યા, એ જ ઉત્સાહ અમારા 23 તારીખ સુધી સતત ચાલુ રહેશે. અને એનાથી પણ વિશેષ ઉત્સાહ જ્યારે ટિકિટની જાહેરાત થઈ, ઉમેદવાર તરીકેની જાહેરાત થઈ, તે દિવસથી સમગ્ર મતદાર અને કાર્યકર્તાની અંદર ઉત્સાહ આવેલો છે.
કેટલા મતોથી વિજય થશે એવો આપનો અનુમાન?
મારો ગણિત જે છે કે મિનિમમ અમારે ટોટલ 16,56,000 મતદાર છે. એ દરમિયાન 7,16,000 મતદાર વલસાડ, ઉમરગામ અને પારડીની અંદર છે અને કપરાડા, વાંસદા, ધરમપુર અને ડાંગ 9,26,000 જેટલા મતદારો છે. એમાં ટ્રાઇબલ મતદારની વાત કરીએ તો ટોટલ 11 લાખ ટ્રાઇબલ મતદાર છે. ઓપન કેટેગરીના જે વોટર છે એ 5 લાખ સમથિંગ ઉપર છે. એમાંથી 1.25 લાખ જેટલા મુસ્લિમ મતદારો પણ છે. ત્યારે આમ ગણીએ તો 11થી 12 લાખની વોટર્સની ગણતરી કરીએ તો આ પ્રકારના વોટર્સ છે. એમાંથી જે ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ એટલે કે ધરમપુર, કપરાડા અને વાંસદા અને ડાંગ જે વિસ્તાર છે, એમાંથી અમને જંગી લીડ નીકળશે. અને આજે શહેરી વિસ્તાર છે એમાં પ્રજાએ જે વિશ્વાસ 2014ની અંદર જે વિશ્વાસ મૂકેલો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રની અંદર બનશે તો કંઈક સારું કામ કરશે, પણ વાસ્તવમાં એમણે જે વાયદાઓ કરેલા હતા, જેટલા વાયદા કરેલા એમાં એક પણ વાયદો એ લોકોએ એક પણ એમના એજન્ડા હતા એ પૂર્ણ નથી કર્યા, જેથી અમારા શહેરી વિસ્તારના મતદારો પણ નારાજ છે. ધંધા જીએસટી આવી, નોટબંધી આવી. સામાન્ય ગામડાની વાત કરું તો જે બિઝનેસ કંપનીઓ, જે શિક્ષિત બેકાર છોકરાઓ કામ કરતા હતા એ આજે ઘરે બેસી ગયા અને શિક્ષિત બેકાર પણ થઈ ગયા છે. અને રોજગારીની વાત કરીએ તો 2 કરોડ રોજગાર આપવાના હતા, એના બદલે 2 કરોડ નહીં, પણ મેં વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો 17-18માં, તો વલસાડ જિલ્લામાંથી 0 હતો અને નવસારીમાંથી 6 જણને સરકારી નોકરી મળી એવો સરકારે જવાબ આપેલો. મેં એ મારો જવાબ નથી, આ પરિસ્થિતિ સરકારની.
આપ કેટલી લીડથી જીતશો, એક આંકડાકીય કોઈ માહિતી ખરી આપને અંદાજ અત્યારથી?
અત્યારથી હું અંદાજે કહી શકું, અમે આંકડાકીય માહિતી એવી કાઢેલી છે, પણ આંકડાકીય માહિતી મારે અત્યારે જાહેર કરવાની કોઈ જરૂર નથી.
હવે તમે ડૉક્ટર ડીસી પટેલના, કેસી પટેલના ભાઈ ડૉક્ટર ડીસી પટેલને મળી આવ્યા છો, એ તમને આ ચૂંટણીમાં કેટલી મદદ કરશે, તમારું શું અનુમાન છે?
હું ડૉક્ટર ડીસી પટેલને વોટ લેવા માટે નથી મળી આવ્યો, એ મારો 30 વર્ષ પહેલાંથી 1990થી મારો ફેમિલી મિત્ર છે. કદાચ કેસી પટેલ કરતાં પણ એ મારો પહેલો અમારો ફેમિલી મિત્ર છે.
ઓકે.
એટલે હું શુભેચ્છા આપવા માટે, શુભેચ્છા લેવા માટે એમના પાસે ગયો, કારણ કે એ મારો શુભ ચિંતક છે અને હું પણ
એમણે કોઈ કમિટમેન્ટ કેવું આપ્યું છે કે તમને ચૂંટણીમાં મદદ કરશે એમ?
અત્યારે એમણે કોઈ કમિટમેન્ટ નથી આપ્યું ને હું શુભેચ્છા મુલાકાતે ગયો છે. કોઈ કમિટમેન્ટ ખાતરી લેવા માટે કે મને વોટ અપાવશો કે આપશો કે એની કોઈ કમિટમેન્ટ કરવા માટે હું નથી.
જાતીય જે છે એનું સમીકરણની પણ પ્રચાર અત્યારે ચાલુ થઈ ગયો છે, એને તમે કેટલોક મહત્વ ગણશો?
જાતીય સમીકરણ અમારો તો એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. અમારે આદિવાસી એટલે એક જ છે, કોઈ જાતીય સમીકરણ નથી.